ભાભર પોલીસને મળી મોટી સફળતા. ફિલ્મી ઢબે પીછો કરીને ભાભર પોલીસે દારૂ ભરેલું પીકઅપ ડાલું ઝડપ્યું. ભાભર પોલીસ કટાવ ત્રણ રસ્તા પાસે વોચ ગોઠવી એક ઈસમને દારૂ ભરેલ પીકઅપ ડાલા સાથે ઝડપી પાડીને જેલ હવાલે કર્યો. ભાભર પોલીસે કુલ છ લાખ અઠ્ઠાવન હજાર આઠસોના મુદ્દામાલ સાથે એક આરોપીને ઝડપી પાડ્યો છે. ભાભર પોલીસ ટાઉન સ્ટાફના માણસો ભાભર રાધનપુર હાઈવે પર પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ખાનગી રાહે બાતમી હકીકત મળતા બનાસકાંઠા દિયોદર તાલુકાના મોજરૂ ગામનો ઈસમ કનુજી મેવાજી ઠાકોર, રહેવાસી દિયોદર તાલુકામાં મોજરૂવાળો, પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂનો જથ્થો કટાવ ત્રણ પાસે પિકઅપ ડાલામાં ભરીને જઈ રહ્યો હતો. તે દરમિયાન ખાનગી હકીકત બાતમી મળતા દારૂ ભરેલા પિકઅપ ડાલા સાથે ઝડપી પાડવામાં આવ્યો હતો. કિંગફિશર બિયર ટીન નંગ એક હજાર એંસી, કિંમત રૂપિયા બે લાખ ત્રેપન હજાર આઠસો, મોબાઈલ નંગ એક, કિંમત રૂપિયા પાંચ હજાર સહિત દારૂ ભરેલું પિકઅપ ડાલુ જેનો નંબર જીજે આઠ એવાય ઝીરો ત્રણ એકસઠ, કિંમત રૂપિયા ચાર લાખ, કુલ મુદ્દામાલ ટોટલ રૂપિયા છ લાખ અઠ્ઠાવન હજાર આઠસોના મુદ્દામાલ સાથે આરોપીને પકડી પાડતી ભાભર પોલીસ સ્ટેશનમાં લાવીને જેલને હવાલે કરવામાં આવ્યું હતું. આગળની કાર્યવાહી ભાભર પીઆઈ એસડી ચૌધરી હાથ ધરે છે.